ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો બસો સાઠ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર ચારસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો નવ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો છેતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો સાત રૂપિયા જેટલો વધીને પચીસો છન્નુંની આસપાસ ચાલી રહ્યો છે. આ ત્રણેય વાયદાનો સમય બાર વાગ્યે અને છવ્વીસ મિનિટની આસપાસનો છે. બાર વાગ્યે અને સિત્તાવીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો છના મામૂલી વધારા સાથે એંસી પોઈન્ટ નવ્વાણું સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ગામડે બેઠા વીસ કિલોના તેરસો પચાસથી લઈને પંદરસોની આસપાસ અને તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો પંદરસોની ઉપરની સપાટીએ ગામડે બેઠા કપાસના ભાવ ચાલતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.